હલો દોસ્તો, જય માતાજી. તો પાછા આજ બ્લોગ ચાલુ કરી દીધો છે. બપોર સુધી તો કામે ગયા હતા, બપોર પછી હવે થઈ ગયા અમે નવરી બધા, એટલે હવે બ્લોગ ચાલુ કરી દીધો છે. હે <laughs> નવરી બધા હજી હજી તો અહીંયા જય માતાજી કમલેશ.
નવરી. જય માતાજી. હાલો સ્નાન કરવા.
હે નજ્જે?
હવ.
નજ્જે અત્યારે શું છે?
નાવા, સ્નાન કરવા.
અત્યારે નો મજા આવે, આપણે જાવ હોત તો પછી મજા આવે.
ગરમી કેવી પડે છે?
હે
ગરમી કેવી પડે છે, નાવું જ પડે ને.
અહીંયા નહીં ના ભાઈ, નહીં ચાલુ જ છે.
ખખોળિયું ખાતા હોય યાર.
ખખોળિયું અહીં આવું છે. હજી હજી એક બે આમ ટીંગાય છે. હાલો લઈ જાઓ તમને એની પાસે. હે નદી બતાવી છે? ચાલુ રહેજો, કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો. હાલો નદી દેખાડી દઈએ. હા, આ છે અમારી નદી. આ બધું આ જો પાણી દેખાય ને, રાવલ નદી. કેની કમલેશભાઈ? હવે દાડમાં દાદા મંદિર તો આવી રહ્યું, જો આ દેખાય.
આ વી આવો, પોપૈયા ખાવા હોય.
પોપૈયા છે? હાલો પોપૈયા દેખાડી દઈએ. અરે અલ્યો પોપૈયા હો. આ બાજુ જ નથી સારું આવતું, બ્લેક દેખાય થોડું. હા આવી જાય. આ એક તો પાકી ગયું,
ઉતાર લે.
નાનું છે, અહીંયા પીળું છે. પાડવું પોપૈયા ઉપર પોપૈયું પાકી ગયું, નાનું આમ તો છે. જોયું આ પીળું દેખાય કે નહીં? જો આ રહ્યું. હે હા, જો આ બધું ઝાડવાન બાળવાન બહુ હતા બધો, અત્યારે ઓછા. જો આ વાયવા ગુલાબ છે હો. ગુલાબ વાયવા જો. એવું મસ્તીનું કર્યું તો અહીંથી પાણી જાહે, પાછું અહીંથી આ બાજુ આવશે, અહીંથી પાછું આમ જાહે, અહીંથી અહીંયા આવશે, અહીંથી આમ જાહે. મસ્તીનું કર્યું છે, એક નંબર.
કયું આ ઝાડું? આને શું કહેવાય કમેન્ટ કરજો, કહેજો પાછા. હે ભાઈ, શું છે? નહીં, તમે કહેજો ને કમેન્ટ કરીને, અમે નહીં કહી. હા, તમે કમેન્ટ કરીને કહેજો શું કહેવાય એને. આને શું કહેવાય એ તો તમને ખબર જ હોય. આપણે છોકરીને પ્રપોઝ કરવા જઈએ ને ત્યાંનું ફૂલડું દે બધા.
मजा आया। और मैं ये जो मजा
હે હા, એમ આ ગુલાબના ઝાડવા છે બધા. વ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહેજો. અંગૂઠા મારો, આંગળી મારો, ઢીકા મારો, પાટા મારો, ગમે મારો, બરોબર? લાઈક કરી દેજો. તમારે જેમ કરવું એમ, કોણી મારો, અંગૂઠા મારો, ઢીકા મારો, નહીં કમો એમ ન. હા, સારું, હાલો બન્યા રહેજો કન્ટિન્યુ વિડીયોમાં. મળીએ આગળ. હાલો બોલ.
કઈ વી આવ્યો એમ કહો બોલ વાળનું ના થઈ જાય.
જાગી જાગીને હું ધોડાવો, મોઢા તો ધોતા હોય, મોઢા તો ધોતા હોય.
ના ને હવે
अबे ओ दिवाली की फुलझड़ी।
તો શું કરીએ? શું છે બકાલું?
બકાલું એવું કરે.
શું છે? આ છે અમારા ગામમાં બકાલાવાળા ભાઈ આવે. અને
માવ ઉતરમાં તો માવ
આ ભાઈ આપણે કાલવાળા ભવા છે માતાજીના. બકાલું શું છે?
બહુ ભીના ઉડીને આજ વહેલા એટલા ભીના
હે હે ટેણી,
તો એલા માન હાલ્યું.
બોલ બોલ, શું છે?
ઠન ઠન ગોપાલ ગાડી લેવી, ગાડી વેચવાની છે.
કેટલામાં દેવી બોલ?
5 રૂપિયા,
હે,
5 રૂપિયા.
કેટલામાં લેવી? હાલો કરો કિંમત.
10
હે
તારે
10 રૂપિયા. માં નથી લેવી. કેમ? નથી લેવી, મારી પાસે છે. ક્યાં છે દેખાય?
હાલો, ગાડીની હરાજી ચાલુ છે, આવી જજો. બોલો.
15,
15.
20 20 20 માં નથી લેવી.
હે બોલ ભાઈ, નથી લેવી? હા હાલો, 20.
20 20 વાર એક વાર.
25, 25,
હે બોલ ભાઈ.
આ જવાનું 25 માથે 8 ના.
25 માથે આઠાના એક વાર.
35.
10 કરોડ.
હે કરાય કોઈ દી?
કરી નાખવાનું હોય ને આપણે થોડી છે.
હા તો વાંધો નહીં. એ જાજે
શું છે ભાણા? લાવો માવા પાણી લાવો.
માવો કોણ લે?
હે
1 લાખ 10 કરોડ.
તારે જવાનું છે સવારે. હા બે જલા આયા. હું કે
ઈ જલા બે દી અમને લબડાવ્યા સંજાભાઈ.
ભલે ને તો લેતા જવાનું પૂરું થઈને જાય ઓલા મોડું મોડ તો જલો
તોય કાલ પૂરું થઈ જાય. ઘના ભાઈ ની બે જણા છે.
એ ક્યાં જાતો?
લેતો જોઈએ તમારે.
ચલો પછી હું, દીનો, માર બા, માર પપ્પા.
હે, ક્યારે જાશો? તો અહીંયા ક્યાં જાશો?
સમજુ
ક્યાં જા?
સારું, વાંધો ના. હાલો એટલા જોતા હોય.
ઠીક જા. સારું હાલો, મારો વ્લોગને કન્ટિન્યુ પૂરો કરીએ. ફાઇનલ પૂરો કન્ટિન્યુ રાખો, પૂરો કરો ભાઈ, એમ થોડો હાલે ભાઈ, ઘટે છે.
એ કઈ લોગ વાળા
હે વિરામ દે, દી આઠમી ગયો.
દી હાથમાં જો પૂરો કરો, પૂરો કરો.
પીવા જો ખુલાવજો કઈ.
સારું હાલો, દી આઠમી ગયો છે, મળશું આવતા વ્લોગમાં. જય માતાજી. સંજા ભાણા કહી ગયો.
હા, જય માતાજી, આવજો, રામે રામ.
સારું હાલો, જય માતાજી.